નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 સપ્ટેમ્બર 2024, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં હાલ આગામી દિવસોમાં કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં વરસાદ બંધ થઈ જશે. ગુજરાતમાં હાલ બે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વરસાદ લગભગ બંધ થઈ ગયો છે. માત્ર કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ થઈ રહ્યો છે. હવે બંગાળની ખાડીની જે સિસ્ટમ ડીપ ડિપ્રેશન બનીને આગળ વધી રહી હતી તે મધ્યપ્રદેશ પર પહોંચી ગઈ છે. આ સિસ્ટમ પહેલાં નબળી પડી ગઈ હતી, જે બાદ ફરીથી તે હવે મજબૂત બની ગઈ છે અને તેના કારણે ઘણા વિસ્તારોમાં ફરીથી વરસાદ શરૂ થશે. હવામાન વિભાગનું કહેવું છે કે સિસ્ટમ ફરીથી મજબૂત બની જતાં ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે અને ગુજરાતના પાડોશી રાજ્યોમાં પણ તેની અસર દેખાય તેવી સંભાવના છે. હાલ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી ઓફશોર ટ્રફ રેખા બનેલી છે અને તેની અસર ગુજરાતમાં થઈ રહી છે. આ ઉપરાંત મધ્યપ્રદેશ પર પહોંચેલી સિસ્ટમને કારણે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અસર થઈ રહી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ સિસ્ટમ આગળ વધીને ગુજરાત તરફ આવવાની શક્યતા નથી. તે વળાંક લઈને મધ્યપ્રદેશથી ઉત્તર પ્રદેશ તરફ જશે, જેથી તેની વધારે અસર ગુજરાત અને રાજસ્થાનને બદલે મધ્યપ્રદેશ તથા ઉત્તર ભારત પર થવાની શક્યતા દેખાઈ રહી છે. સપ્ટેમ્બર મહિનો એ ચોમાસાનો છેલ્લો મહિનો છે અને 20 સપ્ટેમ્બરની આસપાસ ચોમાસું વિદાય લેવાની શરૂઆત કરતું હોય છે. હાલની સ્થિતિ પ્રમાણે ચોમાસાની વિદાય સમય કરતાં થોડી લંબાય તેવી સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલ દક્ષિણ ગુજરાત પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને ઓફશોર ટ્રફ રેખા પણ થોડી સક્રિય છે, જેના લીધે ગુજરાતમાં આગામી 4થી 5 દિવસ સુધી વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, નર્મદા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ તથા તાપી જિલ્લામાં હજી આગામી 2થી 3 દિવસ સુધી વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. ગુજરાતમાં હાલ સૌરાષ્ટ્ર તથા કચ્છના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા ખૂબ ઓછી છે, પરંતુ અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારો તથા બીજા કેટલાક વિસ્તારોમાં હળવો છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.